ચતુર્માસ દરમિયાન ભગવાન શ્રી વિષ્ણુ કરે છે શયન અને કારતક સુદ એકાદશીએ શ્રી હરિ શયન અવસ્થામાંથી મુક્ત થઈને પોતાની આંખો ખોલે છે. આ વખતે પંચાંગ પ્રમાણે બે એકાદશી છે. આજે પણ દેવઉઠી એકાદશી છે ને આવતીકાલે પણ ઉગમણી તિથિ અગિયારસ હોવાથી કાલે પણ એકાદશી જ ગણવી. તો આમ આજે ચતુર્માસની પૂર્ણાહુતિ થઈ રહી છે, ત્યારે આજના દિવસે કયા શાસ્ત્રોક્ત ઉપાયોથી કરવી હરિવિષ્ણુની ઉપાસના, જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તે તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આજે છે ચતુર્માસની પૂર્ણાહુતિ. મતલબ ચતુર્માસ એટલે કે ચાર માસ, ચાર માસ એટલે કે ચાર મહિના, ચાર મહિના જે હતા, જે જેને ચતુર્માસ કહેવાય. ચાર મહિનામાં ભગવાન વિષ્ણુ ભગવાન જે આરામ કરવા જાય છે અને બીજા બધા દેવી દેવતાઓ પૃથ્વીનો ભાર સંભાળે છે. પૃથ્વીને ચલાવવાનું, પૃથ્વીનું પાલન પોષણ અને સંહાર, એનું બધું જ જે પ્લાનિંગ હોય બીજા બધા દેવી દેવતાઓ કરતા હોય છે. વિષ્ણુ ભગવાન સૂતા હોય છે. અને જ્યારે વિષ્ણુ ભગવાન, એવું કહેવાય છે કે અષાઢ મહિનામાં, અષાઢ સુદ અગિયારસ, જેને દેવ પોઢી અગિયારસ કહેવામાં આવે છે. દેવ પોઢી જાય મતલબ વિષ્ણુ ભગવાન પોઢી જાય એટલે કે સૂઈ જાય. તો કે વિષ્ણુ ભગવાન અષાઢ મહિનામાં અષાઢ સુદ અગિયારસના દિવસે વિષ્ણુ ભગવાન સૂઈ જાય છે અને કારતક સુદ કારતક મહિનામાં અજવાળિયા પક્ષમાં એકાદશીના દિવસે ભગવાન નારાયણ ઉઠે છે, જેને દેવ ઉઠી અગિયારસ કહેવામાં આવે છે. તો આ ચાર માસની અંદર ચતુર્માસમાં જ્યારે ભગવાન નારાયણ સૂતા હોય છે તો એ દરમિયાન બીજા દેવી દેવતાઓ પૃથ્વીનું ભાર સંભાળતા હોય છે. તે દરમિયાન પૃથ્વી ઉપર ખાસ કરીને કોઈ માંગલિક કાર્ય જેમ કે જનોઈ છે, લગ્ન છે, તેવા માંગલિક કાર્યો થતા નથી. અને જ્યારે ભગવાન ઉઠે છે ત્યારે પછી માંગલિક કાર્યની શરૂઆત થાય છે, એટલે કે ચતુર્માસની પૂર્ણાહુતિ થાય છે. ચતુર્માસની અંદર એવું કહેવાય છે કે ચતુર્માસના વ્રત ઘણા બધા લોકોએ કર્યા હશે, ચૌદ ચતુર્માસની અંદર ઘણા લોકો એવું કહેવાય છે કે બાલ નથી કપાવતા, ઘણા લોકો દાઢી નથી કરાવતા, ઘણા લોકો આખું ચતુર્માસની અંદર એક ટાઈમ ભોજન લેતા હોય છે, અથવા ઘણા લોકો ફલનો ત્યાગ કરી કેવલ ફલનો આહાર કરી અન્નનો ત્યાગ કરી અને ચતુર્માસ કરતા હોય છે. ઘણા લોકો ચતુર્માસની અંદર યજ્ઞ યાગાદિ કરતા હોય છે. ઘણા લોકો ચતુર્માસમાં એક જપ કરતા હોય છે. ઘણા લોકો ભૂમિ ઉપર શયન કરતા હોય છે. ચતુર્માસ જેને લીધો હોય તે આ બધા નીતિ નિયમનું પાલન કરતા હોય છે અને ચતુર્માસ પૂર્ણ થાય છે ત્યારે પછી તે લોકો પોતાના માંગલિક કાર્યની શરૂઆત પણ કરતા હોય છે. તો અહીંયા ચતુર્માસની જ્યારે પૂર્ણાહુતિ થઈ છે ત્યારે આપણે શું કરવું જોઈએ? તો ચતુર્માસ જ્યારે પૂર્ણ થાય એટલે આપણે એ દિવસે ભગવાનને જગાડવા જોઈએ. તમને પ્રશ્ન થાય કે કઈ રીતે જગાડવાના, તો શાસ્ત્રમાં એનો એક ઉપાય બતાવેલો છે. તમારે શું કરવાનું? જેમ કે હું દાખલા તરીકે તમને કહું કે ઘરની અંદર કોઈ નાનું બાળક હોય અને આપણે એને બહુ પ્રેમ કરતા હોઈએ અને સવાર આપણે એના રૂમમાં જઈએ, એના માથા ઉપર હાથ મૂકીએ, ચાદર આમ લઈએ અને પછી એને પ્રેમથી ઊભો કરીએ. જેમ આપણે એને જગાડતા હોઈએ છીએ પ્રેમથી, જેમ મા એક દીકરાને કેમ પ્રેમથી જગાડે તે રીતે એક ભક્ત પોતાના પ્રભુને જગાડે છે. દેવતાઓ પણ ભગવાનને જગાડે છે. કેમ કે અમુક સમય, જેમ કે ચંડીપાઠની અંદર એક વસ્તુ છે એ મને યાદ આવી એટલે કહી દઉં કે ચંડીપાઠની અંદર એક સૂક્ત છે જેને રાત્રિ સૂક્ત કહેવામાં આવે છે. એની પણ એક કથા છે કે જ્યારે બ્રહ્માજીને મારવા માટે જ્યારે બે અસુર બ્રહ્માજીને મારવા માટે જ્યારે પાછળ પડ્યા, એટલે બ્રહ્માજી એવું કહેવાય છે કે બે રાક્ષસોની મુક્તિ માટે મધુ અને કૈટભ નામના રાક્ષસની બચવા માટે બ્રહ્માજી વિષ્ણુજી પાસે ગયા છે અને વિષ્ણુજીને ગયા છે અને કહેવા મતલબ વિષ્ણુજી જોડે ગયા ત્યારે વિષ્ણુ ભગવાન પોતે સૂતા હતા. હવે બ્રહ્માજી વિચાર કરે કે ભગવાન જ્યારે ભગવાનને ઉઠાડવા પડશે, કેમ કે આ મધુ અને કૈટભ નામના રાક્ષસ મને મારી નાખશે. બ્રહ્માજી કે મારે તો આખી દુનિયા બનાવે છે, સૃષ્ટિનું સર્જન કરવાનું છે, મનુષ્ય બનાવવાના છે, પણ આ બે રાક્ષસ મને મારી નાખશે. અને એવું કહેવાય છે કે વિષ્ણુ ભગવાનને ત્યારે જગાડવામાં આવે છે અને વિષ્ણુ ભગવાનના શરીરમાં જે નિંદ્રા છે, જે આપણે ઘણી વખત સૂઈ જઈએ ને તો એ જે ઊંઘ છે જેને નિદ્રા કહેવાય, સંસ્કૃત ગુજરાતીમાં આપણે ઊંઘ કહીએ અને સંસ્કૃતમાં નિંદ્રા શબ્દ છે. તો નિંદ્રા દેવી જે વિષ્ણુ ભગવાનના શરીરમાં છે તો એ નિંદ્રા દેવીને બ્રહ્માજી પ્રાર્થના કરે છે કે હે નિદ્રા દેવી, તમે શરીર મનને હવે છોડો, વિષ્ણુ ભગવાનને હવે જાગૃત કરો.
એટલે શ્લોક લખ્યું, ઓમ વિશ્વેશ્વરીમ જગદ્ધાત્રી સ્થિતિ સંહારકારિણીમ નિંદ્રામ ભગવતીમ વિષ્ણુ રતુલામ તેજસ પ્રભો. બ્રહ્મોવાચ, બ્રહ્માજી કહે છે, ત્વમ સ્વાહા ત્વમ સુધા ત્વમ હિ વસટકારા સ્વરાત્મિકા સુધા ત્વમ અક્ષરે નિત્ય ત્રિધા માત્રાત્મિકા. આ રીતે પ્રાર્થના કરે છે અને નિદ્રા દેવીને પ્રાર્થના કર્યા બાદ એ નિદ્રા દેવી એ શરીરમાંથી બહાર નીકળે ત્યારે વિષ્ણુ ભગવાનની આંખ ખોલે અને વિષ્ણુ ભગવાને બ્રહ્માજીને જોયા અને સમજી ગયા કે ભાઈ આ બે રાક્ષસો મારવા આવ્યા છે, બ્રહ્માજીને મારી નાખશે તો સૃષ્ટિનું સર્જન કઈ રીતે થશે? ત્યારે તે વિષ્ણુ ભગવાન એવું કહેવાય છે કે રાક્ષસ જોડે યુદ્ધ કર્યું છે અને એવું લખ્યું છે પંચવર્ષ સહસ્રાની બાહુ પ્રણયુદ્ધ, પાંચ હજાર વર્ષ સુધી ભગવાન યુદ્ધ કર્યું છે, આવું પણ એમાં લખેલું છે. તો આ બધી વસ્તુઓ ગ્રંથ ચંડીપાઠમાં છે. તો અહીંયા આપણે જ્યારે ચતુર્માસ જ્યારે પૂર્ણ થાય એટલે ભગવાનને આપણે જગાડવા પડે અને જે ભક્ત ભગવાનને જગાડે ને ભગવાન એ ભક્તના જીવનના દુઃખોને સમાપ્ત કરી દે છે. હવે ભક્તોએ ભગવાનને કઈ રીતે જગાડવા તો એના વિશે કહી દઉં. જે વ્યક્તિ ભગવાનને આજે જગાડે છે તો તે વ્યક્તિએ આજના દિવસે સવારે સ્નાન કરી અને સ્નાનની અંદર એવું કહેવાય છે સફેદ તલ પાણીમાં નાખીને સ્નાન કરવું. સફેદ તલ હોય એ નાખીને સ્નાન કરવું અથવા એ દિવસે સફેદ તલનું તેલ પોતાના શરીર ઉપર લગાવવું અને ત્યાર પછી પણ સ્નાન કરી શકાય, જેથી શરીર શુદ્ધ બને. પવિત્ર વસ્ત્ર ધારણ કરવા, ઘરની અંદર ગંગાજળ લઈ આખા ઘરમાં છંટકાર કરવો. ભગવાનને ઉઠાડતા પહેલાં વાતાવરણ શુદ્ધ કરવું પડે. ભગવાનને ખાસ કરીને ભગવાનની ઉપર કેસરી રંગનું રેશમી કપડું ભગવાનની ઉપર પાથરવાનું અને પછી ઘંટનાદ શંખનાદ કરવાનો, ઘંટડી વગાડવાની, શંખ વગાડવાનો અને કહેવાનું ભગવાનને કે ઉઠો. શ્લોક જો આ શ્લોક શાસ્ત્રમાં બતાવ્યું છે, આ શ્લોક પણ તમે લખી લેજો, કેમ કે ભગવાનને જગાડવાનો પણ એક શ્લોક હોય છે. ઘણી વખત આપણે ઘણા લોકો જે બહુ ઠાકોરજીની સેવા કરતા હોય, ઠાકોરજીને પોઢ્યા હોય, મતલબ આખો દિવસ સેવા બહુ કરતા હોય, તો એ લોકો ભગવાનને ઉઠાડવા માટે પણ એક ભગવાનના સ્તુતિ કરતા હોય છે. પણ ભગવાનને ઉઠાડવાનો પણ એક શ્લોક છે શાસ્ત્રમાં, જે આજે હું તમને કહું છું. તો આ શ્લોકને તમે લખી લેજો. જ્યારે તમારા ઘરની અંદર, હું તો એવું માનું છું કે રોજે રોજ સવારે જ્યારે ભગવાનની સેવા પૂજા કરો, રાત્રે ઘણી વખત મંદિરના દરવાજા આપણે બંધ કરી દઈએ, ભગવાનને આપણે સુવડાવી દઈએ છીએ, અને સવારે જ્યારે ભગવાનને જગાડીએ ને ત્યારે જગાડવાનો પણ એક શ્લોક બોલીને જગાડો તો વધારે સારું. અને આ શ્લોક તમે તમારા ઘરમાં નિત્ય સવારે ભગવાનની પૂજા કરતાં પહેલાં ભગવાનને જગાડવા માટે આ ઉપયોગ કરી શકો. અને આજે તો ખાસ ચતુર્માસ પૂરા થાય છે, ભગવાન જાગે છે, તો આજના દિવસે ભગવાનને આ શ્લોક બોલીને શંખનાદ અને ઘંટનાદ કરવાથી ભગવાન જાગૃત થાય છે. અને જાગૃત થાય એટલે ભગવાનની દ્રષ્ટિ જેમ પહેલાં બ્રહ્માજી ઉપર પડી હતી, બ્રહ્માજીનું રક્ષણ કર્યું, તો એમ ભગવાન આપણું રક્ષણ પરિવારનું કરે. તો આ શ્લોક તમારે બોલવાનો. ઉત્તિષ્ઠો ઉત્તિષ્ઠો ઉત્તિષ્ઠ ગોવિંદ ઉત્તિષ્ઠ ગરુડધ્વજ ઉત્તિષ્ઠ કમલાકાંત ત્રૈલોક્યમ મંગલમ કુરુ. ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ ગોવિંદ, તો અહીંયા શ્લોકમાં લખ્યું ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ ગોવિંદ, હે ગોવિંદ ઊભા થાઓ, ઊભા થાઓ. આપણે કહીએ ને ઉત્તિષ્ઠ એટલે ઊભા થાઓ. ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ ગોવિંદ ઉત્તિષ્ઠ ગરુડ ધ્વજ, હે ગોવિંદ ઊભા થાઓ, હે ગરુડ ધ્વજ એટલે કે ગરુડજી ઉપર જેની સવારી છે, હે ભગવાન નારાયણ તમે ઊભા થાઓ. ઉત્તિષ્ઠ કમલાકાંતમ, જે લક્ષ્મીજીના પતિ છે, હે લક્ષ્મીજીના પતિજી પતિદેવ તમે ઊભા થાઓ. ત્રૈલોક્યમ મંગલમ કુરુ, છેલ્લો શબ્દ છે ત્રૈલોક્યમ, એક લોક નહીં પણ ત્રણેય લોકનું મંગલમ કુરુ, મંગલ કરો ભગવાન નારાયણ, આવું પ્રાર્થના છે. ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ ગોવિંદ ઉત્તિષ્ઠ ગરુડધ્વજ ઉત્તિષ્ઠ કમલાકાંતમ ત્રૈલોક્યમ મંગલમ કુરુ. આ શ્લોક બોલીને જો ભગવાનને તમે જગાડો છો અથવા રોજે રોજ આ શ્લોક બોલી તમારા દેવી દેવતાઓ માતાજી હોય કે બધા ભગવાનને પણ તમે ખાલી આ શ્લોક બોલો છો તો એનાથી દેવી દેવતાઓ જાગૃત થાય છે અને દેવી દેવતાઓને ગમે કોઈ શ્લોક બોલીને જગાડે બહુ ગમે. તો આજના દિવસે તો આ ખાસ કરવાનું, શંખનાદ ઘંટનાદ કરી અને વિષ્ણુ ભગવાનની પૂજા કરી, ઓમ નમો ભગવતે વાસુદેવ મંત્રનો જાપ કરી અને વિષ્ણુ ભગવાનને શક્ય હોય તો આજના દિવસે એક હજાર નામ બોલી સહસ્ત્રાર્ચન, એક હજાર નામ બોલી ભગવાનને સહસ્ત્રાર્ચન કરાવજો. તુલસીની માલા ભગવાન ઠાકોરજીને પહેરાવજો અને સાથે સાથે શક્ય હોય તો ચતુર્માસ પૂર્ણ થાય કોઈ બ્રહ્મ બ્રાહ્મણને બોલાવી પોતાના ઘરે બ્રહ્મ ભોજન કરાવી વસ્ત્રદાન કરજો. કેમ કે વસ્ત્રદાન કરવાથી અને બ્રહ્મ ભોજન કરવાથી ચતુર્માસનું ફળ તમને પ્રાપ્ત થાય છે. ઘણીવાર શું હોય કે આપણે ચતુર્માસ કરી કરતા હોઈએ છીએ, પરંતુ જો આપણે નથી કરી શકતા તો કોઈ બ્રાહ્મણની પૂજા કરી અને એને વસ્ત્રદાન, ધોતી અને જબ્બાનું દાન કરી, વસ્ત્રદાન કરી સીધાનું દાન કરવાથી એ ચતુર્માસનું ફળ આપણને પ્રાપ્ત થાય છે. તો આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર ચતુર્માસને લઈને શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી મેં આજે આપી છે અને આગળ પણ હું આવી જ જાણકારી આપતો રહીશ. Bhakti Sandesh કાર્યક્રમ આપ સદૈવ નિહાળતા રહેજો અને હવે મને આપી દો રજા. જય ભગવાન.